તો ગાઈસ, જય જોહાર, જય આદિવાસી. તો આજે સવાર સવારમાં ઉઠે તેવો હું આવી ગયો છે ખજૂરો વીણવા માટે. દાંતણ નથી કરીને મોં ધોયું નથી ધોયું. તો ફિલહાલ ઉઠે તેવો આવી ગયો ખજૂરો વીણવા. તો ખજૂરા વીણ લીધા છે. મેં વીણ લીધા પછી આ એક ભાઈ આવી ગયો, ખજૂરા મરી ગયો દોસ્તો. હું પહેલો આવી ગયો. તો ખજૂરા વીણ લીધા છે અને હવે આપણે દાંતણ કરીએ. તો બન્યા રહો બ્લોગમાં. આજનો બ્લોગ સવાર સવારમાંથી અહીંથી શરૂ થાય. આપણે પાડી લીધું છે લીમડાનું દાંતણ. હવે આપણે કરીએ લીમડાનું દાંતણ અને પછી તળાવે મોધન જઈએ. અને આજે વરસાદ એટલો પડ્યો, આખી નાઇટ ખતરનાક વરસાદ પડ્યો. તમારા પણ ગામમાં પડ્યો, કોના કોના ગામમાં ભારી પડ્યો કમેન્ટ કરજો દોસ્તો. તો આજે વરસાદે અને વાવાઝોડે બંને ભૂકા કાઢી નાખ્યા. બહુ સરસ વરસાદ પડી ગયો. ઘણું ખરું નુકસાન પણ થઈ ગયું દોસ્તો. નુકસાન થયું એ તમને બધે બાદમાં બતાડું છું. તો ગાઈસ, આપણે ધોધ્યું છે તળાવે મોં અને વરસાદ પણ ધીમે ધીમે શરૂ થઈ ગયો છે. તો હવે આપણે રવાના થઈએ ઘરે, ચા પીશું. અને વરસાદ પણ શરૂ થઈ ગયો છે ધીમે ધીમે. ફરી ખાલી દાંતણ બાથરૂમ જાય ડબલે જાય એટલો સમય આવ્યો, વરસાદે સમય આપ્યો અને ફરી વરસાદ શરૂ થઈ ગયો. તો આપણે હવે જઈએ ઘરે.